અરે કોઈ લોકો આ દીકરીનું હાર પહેરાવીને સન્માન કરી રહ્યા છે તો કોઈ લોકો આ દીકરીને ફૂલડેથી વધાવી રહ્યા છે. કોણ છે આ દીકરી, આ દીકરી ક્યાંની છે, શું છે, બધું જ હું મિત્રો તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો કેમ છો મિત્રો, ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ તો મિત્રો તમે જે આ દીકરીને જોઈ રહ્યા છો એ દીકરીની ઉંમર છે 6 વર્ષ અને મિત્રો આ દીકરીનું નામ છે એન્જલ. હવે મિત્રો આ એન્જલ નામની જે દીકરી છે એ અત્યારે અમદાવાદથી દંડવત કરતી દ્વારકા જાય છે અને મિત્રો ઘણા લોકો છે એ આ દીકરીની સેવા કરી રહ્યા છે. અને મિત્રો આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો છે એ મિત્રો આ દીકરીને સપોર્ટ ફૂલ કરી રહ્યા છે. પણ વાત રહી બીજી તો મિત્રો 50-50 વર્ષની ઉંમર હોવા છતાંય પણ મિત્રો જો કોઈ લોકો ચાલીને એકવાર નથી જઈ શક્યા, પણ મિત્રો આ 6 વર્ષની દીકરીની હિંમત તો જુઓ. આ 6 વર્ષની છોકરીને નથી તાપ લાગતો કે નથી મિત્રો વરસાદ નડતો, મિત્રો આ દીકરીને કાંઈ જ નથી નડતું. બસ આ દીકરીને આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન જ કરવા છે. અને મિત્રો હું વાત કરું ને તો અનંત અંબાણી પણ મિત્રો દ્વારકા ચાલીને ગયા હતા અને મિત્રો તેમના પાછળ તો મિત્રો ઘણી બધી લોકોએ સેવા કરી હતી. પણ મિત્રો આ 6 વર્ષની દીકરી દંડવત કરીને જઈ રહી છે, ચાલીને નહીં, દંડવત કરીને જઈ રહી છે. તો મિત્રો તમારા ગામથી પસાર થાય આ દીકરી તો મિત્રો આ દીકરીની બને એટલી સેવા કરજો. અને મિત્રો મારા વિડીયોને લાઈક ન કરો ને તો ચાલશે, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.